જય માતાજી મિત્રો, આજે આપણે રેસીપી છે ઢોસાની. સરસ મજાની ઘરે જ બનાવવાના છે dosa. બેટર બનાવીને તો ત્રણ વાટકા આ રીતના માપ સાથે આપણે ચોખા લઈ લઈશું. માપ રાખવાનું વાટકા અને ગમે બી પણ એક તમારે. આ રીતના ત્રણ વાટકા આપણે લઈ લઈશું ચોખા. બે વાટકા નાખી દીધા, ત્રણ વાટકા ચોખા લીધા છે. એની સામે એક વાટકો અડદની દાળ લેવાની છે. તો દાળને પણ આપણે નાખી દઈશું. દાળને પણ આપણે નાખી દીધી. બરોબર આપણે એને ધોઈ નાખવાનું છે. તો પાણીને આપણે નાખીને બરોબર હાથ નાખીને આને બરોબર ઘસીને ધોઈ નાખશું, કારણ કે જે મેલ હોય દાળ ચોખાનો કમ્પ્લીટ નીકળી જાય. તો આ રીતના આપણે મસળીને એને ધોઈ નાખશું, પાણી કાઢી નાખશું બહાર. બે વખત દાળ આપણે ધોવી પડે આને. આ રીતના આપણે ધોઈ નાખીશું દાળને કમ્પ્લીટ. બે વાર આપણે ધોઈ નાખ્યા ચોખાને દાળને. પાણી નાખીને આપણે પલાળ નાખીએ. 2 લીટર જેટલું પાણી નાખ્યું છે. 4 કલાક માટે આપણે પલાળી દઈશું. સરસ આ રીતના આપણે જો પલળી ગયા છે. આપણે ચોખાને દાળને 4 કલાક થઈ ગયા પલાળે એને. આપણે ચેક કરી લીધા. તો આપણે ચેક કરી લઈ પલળ્યા નહીં ચોખાની દાળ આપણા. તો ચોખાની દાળ સરસ મજાના પલળી ગયા છે. તો આને આપણે પીસવાનું કામ ચાલુ કરશું. તો આપણે દળ લેશું, પાણી કાઢી નાખશું. આ રીતના આપણે દળ લઈએ. છાશ નાખીને આપણે થોડુંક પીસી લઈશું. છાશનો ઉપયોગ કરવાનો, પાણી નથી કરવાનું. છાશ નાખીને આપણે આથો સારો આવે એટલા માટે છાશનો આપણે ઉપયોગ કર્યો છે. તો આપણે હવે એને પીસી લઈશું. દાળને ચોખાને આપણે પીસી લઈશું. સ્મૂથ એવું આપણે બેટર બનાવવાનું છે. એ પ્રમાણે ડીમ ફૂલ કરી કરીને આપણે બેટરને પીસી લઈશું. તો આ રીતના આપણે દાળને ચોખાને બધાને પીસી લઈશું. આ રીતના સ્મૂથ રાખવાનું, મોટો ડબ્બો લેવાનો, એ રીતના આપણે નાખી દઈશું બધું. તો આપણે દાળને બધું કર્યું, નીચેના પિસ્તાર બધું પીસાઈ ગયો છે. તો આપણે આથવા મૂકી જો આ રીતના આપણે છાશ નાખીને પીસ્યું છે અને ઢાંકીને ડબ્બાને મૂકી દઈશું. તડકામાં આપણે 5 વાગ્યા પછી લઈ લઈશું. આવું થિકનેસ આપણે રાખ્યું છે. તો આપણે આથો દેવા અને મૂકી દઈશું ઢાંકી. તડકે જ આપણે આ રીતના મૂકી દઈશું. તો હવે આપણે કરશું સાંભારની તૈયારી. 150 ગ્રામ તુવેર દાળ લીધી છે. પહેલાં આપણે ધોઈ નાખશું પાણીથી. દાળને આપણે ધોઈ નાખી છે બરોબર પાણીથી. 1.5 લીટર જેટલું પાણી પણ નાખી દીધું. આપણે વિધિ ચાલુ કરશું. દૂધનો ટુકડો લેશું, પહેલાં છોલી લેશું. દૂધી છોલીને ખમણી નાખવાની છે આપણે એમાં. આપણે છોલી નાખી છે, ખમણી નાખશું. તમે ટુકડા પણ કરી નાખી શકો. આપણે ખમણી નાખશું. તો જો સરસ એવી આપણી દૂધી ખમણાઈ ગઈ છે આ રીતના. સરગવો લીધો છે 4થી 5 ટુકડા આપણે. તો આપણે જોઈએ એ પ્રમાણે આપણે નાના મોટા ટુકડા સુધાર લઈશું આ રીતના. 4થી 5 શીંગો આપણે લીધી છે. નાના નાના આ રીતના બધા ટુકડા સુધાર લઈએ. તો મેં મીડિયમ સાઈઝના ટમેટા લીધા છે, તો એને આપણે સુધાર લઈશું. પણ એને કુકરની અંદર આપણે નાખી દઈશું. પહેલાં આપણે હવે ટમેટાને સુધાર લઈએ. બે ટમેટાને સુધાર લીધા આપણે, એને પણ આપણે અંદર નાખી દઈએ. હવે મરચાંની ચીરી કરવાની છે. આ રીતે બે ભાગ કરી મોટા મોટા ટુકડા નાખી દઈશું આપણે.
શાકભાજી આપણે જેટલા નાખવાના એટલે નાખી દીધા. દાળ ભેગી બાફવા જ મૂકવાના છે. તો દાળને આપણે બાફવા મૂકી દીધી છે ચૂલા ગેસ ઉપર. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. મીઠું નહીં બે નાખીને બાફવા મૂકવાની છે દાળને આપણે. દાળની બફા 4થી 5 સીટી થવા દેવાની આપણે. દાળ બફાઈ જાય ત્યાં સુધી આપણે બીજું કામ આગળનું કરીએ, ચટણીને એવું બનાવી લઈએ. દાળ બફાય ત્યાં સુધી 5 સીટી આપણે થવા દઈશું. અડધું નારિયેળનું આપણે કાટલું લીધું છે, 50-100 ગ્રામ શિંગદાણા લીધા છે. તો પહેલાં આપણે ટોપરાને સુધારી લઈશું મોટા મોટા ટુકડા. મિક્સર જારમાં જ આપણે ચટણી બનાવવાની છે. તો આપણે હવે ચટણી બનાવેલી, બીજો મસાલો નાખી દઈએ અંદર. આપણે dosa બનાવી કે ઇડલી બનાવી, એમાં ટોપરાની ચટણી તો જોઈએ જ, મેન ટોપરાની ચટણી એમાં હોય જ. તો 2 ચમચી જીરું નાખી દઈશું ચટણીની અંદર. પીસવામાં આપણે 2 ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તો ચટણીને આપણે હવે મિક્સર જારમાં પીસી લઈએ. તો થોડુંક આપણે એને પીસી નાખ્યું, થોડુંક પાણી નાખીને આપણે એને પીસી લઈએ. થોડુંક આપણે દરી લઈએ, આપણે પીસી લઈએ, પછી પાણી નાખવાનું, ફરી આપણે હવે એને પીસી લઈએ. તો ચટણી આપણે પીસાઈ ગઈ છે, આપણે એનો વઘાર કરવાનો છે. ચટણી આપણે હવે વઘાર દઈ દઈએ. તો ચટણીના વઘારમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે રાઈનો વઘાર દઈ દઈશું અંદર. રાઈને બરોબર ફૂટવા દઈશું. તો રાઈ આપણે ફૂટવા લાગી છે, તો અડદની દાળ, ચણાની દાળ લીધી છે આપણે, એ નાખી દઈશું. હિંગને નાખી દઈએ. જે આપણે ચટણી બનાવી તેને નાખી દઈશું આપણે હવે. તો ચટણી આપણી બનીને થઈ ગઈ તૈયાર. નીચે ઉતારી લઈશું અને આથાની આપણે આગળ ચાલુ કરશું. તો દાળની બફાની ચટણીનો આપણો વઘાર થઈ ગયો છે. ત્યાં સુધી આપણે આ આથાને ચેક કરી લઈએ. આથો આપણે સરસ એવો આવી ગયો છે. એને તપેલીમાં ટ્રાન્સફર કરવાનું છે. આપણે જોઈએ એટલું કાઢી લઈએ. 6-7 કલાકમાં સરસ એવો આવી ગયો. તો બેટરને કાઢી લીધું તપેલામાં અલગથી. આપણે મીઠું નાખી દીધું, મીઠું નતું નાખ્યું. તો ખીરામાં આપણે મીઠું નાખી દીધું છે. જોતા પ્રમાણે પાણી નાખીને આપણે એને ખીરાને તૈયાર કરી લઈએ. જોઈએ પ્રમાણે કન્સિસ્ટન્સી આપણે રાખશું. બરોબર એક સાઈડ હલાવી લઈશું આપણે ખીરાને આ રીતના. તો આપણે બેટરને કલર તૈયાર અને થિકનેસ રાખી છે. તો આપણે જોઈ લઈશું ચેક કરીને, અત્યારે રહેવા દઈશું એમનો. આપણે હવે સાંભારની તૈયાર કરીએ વઘારની. મસાલો પણ આપણે બનીને થઈ ગયો તૈયાર. માથે ધાણા નાખી દઈએ તો આપણે સંભારની તૈયારી કરવાની છે. દાળ આપણી બફાઈ ગઈ છે, એટલે મસાલો કરી લઈએ આપણે. 2 મોટી ચમચી લાલ મરચું નાખી દઈશું. બાફા મીઠું નાખી પ્રમાણે સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર. આપણે દાળને આપણે હવે ઝેરી નાખશું મસાલો નાખી. દાળ આપણે કમ્પ્લીટ ઝેરાઈ ગઈ છે. એક મોટો કસો નાખી દઈશું એમાં પાણી. તો પાણી નાખીને આપણે દાળને હવે ગેસ ઉપર મૂકી દઈશું ખર્ચાવા. આ રીતના દાળને આપણે ખર્ચાવા દઈશું. અને ઝીણા સુધારીને નાખી દઈશું. સ્વાદ સારા થોડો થોડો થઈ જાય એટલે નનકી ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. ખાંડ આમાં ઓછી નખાય. વઘાર આપણો પાકી ગયો છે. નાખી દઈશું સંભારમાં દાળની અંદર. થોડીક અંદર ખર્ચાવા દઈશું હજી.
ખાંડ આમાં ઓછી નાખવાની, મીઠાશ ન આવે દાળમાં. ઘર પ્રમાણે જાય, પછી કોકને મીઠાશ કમ્પ્લીટ. હવે લીંબુનો રસ છેલ્લે એડ કરવાનો. 2 ચમચી જેટલો લીંબુનો એડ કર્યો છે રસ આપણે. હવે આપણે સંભારને ઉતારી લઈશું નીચે અને આપણે dosa બનાવશું. હવે ચાલુ કરી નાખ્યો છે. નોન મૂકી દઈશું તવીને આપણે ગરમ થવા. તો નોન સ્ટિકને આપણે ગરમ કરવા મૂકી દીધી છે. એક વાટકીમાં તેલ પાણી લીધો છે. તેલ પાણીને આપણે છંટકાવ આપી દઈશું. પછી કપડાથી આપણે લૂસી નાખશું, એને બરાબર કોરી કરી નાખશું. પછી આપણે બેટરને લઈ લઈશું. મોટો ચમચો ભરીને આ રીતના આપણે બેટર લીધું છે, એને પાથરી દઈશું નોનસ્ટિકમાં. આ રીતના બરાબર ચારે બાજુ ફેલાવી દઈશું ચમચાની મદદથી. આ રીતના એકદમ ગોલ શેપ આપવાનો આપણે, બહુ ઘણું નહીં નાખવાનું, જાડો નહીં, સરસ એવો આપણો ઢોસો થશે. તો આપણે ઢોસાને ચારે બાજુ આ રીતના ફેરવી નાખશું. આ રીતના આપણે એને મીડિયમ આંચે બરોબર પાકવા દઈશું. બરોબર પાકી જાય કમ્પ્લીટ ત્યાર પછી આપણે તાવીથાની મદદથી કિનારીને ખોલી કરશું. પહેલાં કિનારી ખોલી કરી નાખીએ એટલે ઉથલામાં આપણને ઈજી રહે. આ રીતના આપણે તાવીથાની મદદથી ચારે બાજુ ઢોસાને પહેલાં કિનારી ખોલી નાખશું. આ રીતના પછી આપણે એને ઉથલાવી નાખવાનો. પહેલો ઢોસો આપણો બગડ્યો નથી, સારો એવો ઉથલી ગયો છે. સરસ મજાનો જો ખુલી ગયો આ રીતના. તમે તારા હજી બ્રાઉન કલર કરી શકો. આ રીતના જો આપણે સરસ એવો પેલો ઢોસો આપણો કમ્પ્લીટ બની ગયો છે. એને બરોબર પાકવા દઈશું. હવે dosa આપણો કમ્પ્લીટ બનીને થઈ ગયો આ રીતના તૈયાર. તો પેપર ઢોસો બનીને આપણે થઈ ગયો તૈયાર. તો મસાલા dosa બનાવવાનો છે. મસાલા આપણે બનાવ્યા, મસાલાને આપણે ઢોસામાં પાથરી દઈશું આ રીતના બરોબર. ઢોસાને બરાબર પાથરીને પછી કવર કરી લઈશું. ઢોસાને આપણે કવર કરીને થોડોક શેકવા દઈશું. આ રીતના કવર કરી લેવાનો. સરસ એવો dosa આપણે બનીને થઈ ગયો તૈયાર. ઢોસાને જરાક આપણે ક્રિસ્પી થવા દઈશું. dosa આપણો સરસ એવો બનીને થઈ ગયો તૈયાર. પ્લેટમાં કાઢી લઈશું. આ રીતના આપણે dosa બનાવ્યા છે ઘરે જ બેટરમાંથી. સરસ એવા dosa પણ બન્યા છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો આપણે પ્લેટમાં કાઢી લઈશું ઢોસાને બારો. આ રીતના ઢોસો બની થઈ ગયો આપણું તૈયાર. સેમ એ જ રીતના આપણે બીજા ઢોસાને પણ બનાવી લઈશું. ખીરાને આપણે પાથરી દઈશું નોનસ્ટિકમાં. આ રીતના સરસ મજાને ફેલાવી દઈશું. નોનસ્ટિક આપણે ગરમ હોવી જોઈએ તો ઝપાટે સરસ એવો આપણો ઢોસો બની જાય અને ક્રિસ્પી પણ થાય. એ જ રીતના આપણે બીજા ઢોસાને પણ બનાવી નાખીએ. તો બીજા ઢોસાને પણ આપણે મસાલો ભરી દીધો છે. આ રીતના ફોલ્ડ કરી લઈશું ઢોસાને બરોબર. ક્રિસ્પી સરસ મજાનો બનાવ્યો છે, તમે જોઈ શકો છો. આ રીતના ક્રિસ્પી આપણે બનાવ્યો છે ઢોસાને. dosa આપણે બનીને થઈ ગયા છે તૈયાર. તો સરસ એવો ક્રિસ્પી બન્યો છે. આ રીતના આપણે dosa બનીને થઈ ગયા તૈયાર. કાઢી લઈશું એને પણ પ્લેટમાં આવે. પ્લેટમાં કઢાઈ ગયા સરસ જે બનીને આપણે dosa બનીને થઈ ગયા તૈયાર. તો dosa આપણે બની થઈ ગયું તૈયાર કમ્પ્લીટ. dosa આપણે બનીને થઈ ગયા સરસ મજાના ક્રિસ્પી તૈયાર. સાંભાર પણ આપણે સરસ મજાનો બની ગયો છે. ટોપરાની ચટણી, મસાલા છાશ, સરસ મજાની આજની રેસીપી છે. તો તમને કેવી લાગી મારી આજની રેસીપી? સારી લાગી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ ચેનલને કરવાનું ભૂલતા નહીં.